ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે મહેસાણા જિલ્લાની મુલાકાત લીધી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે મહેસાણા જિલ્લાની મુલાકાત લીધી, જે અંતર્ગત જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ કચેરીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળની સંસ્થાઓ તથા બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી. મહેસાણા જિલ્લાની મુલાકાતે આવેલા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે સર્કિટ હાઉસ ખાતે લીધેલી સમીક્ષા બેઠકમાં સમાજ તથા જિલ્લાના વિવિધ વિભાગોની મીટિંગ અને પ્રેઝન્ટેશન બાદ જણાવ્યું કે બાળકોને શ્રેષ્ઠ, સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણ મળે તેવા સૌ સાથે મળીને સહિયારા પ્રયત્નો કરીએ. આ બેઠકમાં અધ્યક્ષે આરોગ્ય, શિક્ષણ, સંકલિત બાળ વિકાસ યોજના, જિલ્લા શ્રમ આયુક્ત અધિકારી, જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી તેમજ સમાજ સુરક્ષા અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રતિનિધિ, જિલ્લા પુરવઠા અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી વગેરે બાળ અને મહિલા વિભાગ સાથે સંકળાયેલ વિવિધ કચેરીઓની કામગીરીની માહિતી મેળવી હતી. તેમજ સર્વ અધિકારીઓને સૂચિત કર્યું હતું કે તમે કામગીરીમાં અચાનક સરપ્રાઇઝ વિઝિટ કરો તેમજ ગ્રાસરૂટ લેવલે તાલીમ પામેલા અધિકારીઓની કામગીરીનું અમલીકરણ થાય તેના માટે પણ પ્રયત્નો કરવામાં આવે. અધ્યક્ષે આ તકે બાળકોના હિતને ધ્યાને લઈ બાળકોને મળતા અધિકારો અને રક્ષણના કાયદા સંદર્ભે અનુરોધ કર્યો હતો કે બનતો પ્રયત્ન કરીએ કે બાળકોને શ્રેષ્ઠ જીવન ધોરણ અને વાતાવરણ ઉપલબ્ધ કરાવી શકીએ. અધ્યક્ષે પાલાવાસણા પ્રાથમિક શાળા મધ્યાહન ભોજનની મુલાકાત લીધી તેમજ અનુસૂચિત જાતિના છાત્રાલય અને સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ નુગર અને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડની મુલાકાત લીધી તેમજ સખી વન સ્ટોપ સેન્ટરની પણ મુલાકાત લીધી હતી. તેમણે દિવ્યાંગોની સંસ્થા ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ તેમજ Child Friendly Police Station A ડિવિઝનની પણ મુલાકાત લીધી. વિજાપુર ખાતે સેન્ટ જોસેફ સ્કૂલની પણ મુલાકાત લઈને સંબંધિત અધિકારીઓ તેમજ કર્મચારીઓ સાથે કામગીરીની માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો મેળવી બાળકો માટે હિતકારી કામગીરી કરવા સૌને અનુરોધ કર્યો. મહેસાણા સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના બાળ અને મહિલા અધિકારીઓની એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ, જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા પ્રાથમિક અધિકારી ઉપસ્થિત રહ્યા. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા પુરવઠા અધિકારી બિરેનભાઈ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કાપડિયા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શરદભાઈ ત્રિવેદી તેમજ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, અનુસૂચિત જાતિ બાળ સુરક્ષા એકમ અધિકારી, મદદનીશ શ્રમ આયુક્ત, સમાજ સુરક્ષા અધિકારી કમ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી આરતીબેન બોરિયા તેમજ નાયબ કલેક્ટર મધ્યાહન ભોજન, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી તથા તેમના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં જ થોડા સમય પહેલાં જ મારી ગુજરાત રાજ્યના બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકેની મારી નિમણૂક થઈ છે અને જે કામગીરી મારા વિભાગો દ્વારા કરવામાં આવે છે એ અંતર્ગત ઓફિશિયલી કામના સમય બાદ અત્યારે જે મહેસાણા અમુક જિલ્લાઓની વિઝિટ પણ ગોઠવી છે. આજે હું અહીંયા મહેસાણા જિલ્લાની વિઝિટે આવી છું અને તમામ જે વિભાગો સાથેના અધિકારીઓ સાથેની બેઠક કરી છે. એમાં તમામ અધિકારી સાથે એ લોકોનું જે વિભાગ સાથેની જે આંકડાકીય માહિતી સાથે અમે માહિતી લીધી છે, એ બધી જ માહિતી લીધી છે અને જ્યાં પણ મારા લાયક કંઈક સજેશન કરવા જેવું હતું એ સજેસ્ટ પણ કર્યું છે અને અધિકારીઓ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. પણ એમાં પણ બાળકોના હિતને લઈ અને એક બાળ આયોગના અધ્યક્ષ તરીકે હું એટલું સુનિશ્ચિત જરૂર કરીશ કે બાળકોને જે મળતા અધિકારો છે એમાં ક્યાંય પણ કોઈ ચૂક ન થાય એવું પણ આજના દિવસે એ અધિકારીઓને પણ સૂચના કરી છે. અને જે પણ કામ કરીએ છીએ એમાં વધારે શ્રેષ્ઠ કરીએ અને ક્યાંય પણ બાળકોના અધિકારોને લઈને અન્યાય ન થાય એ માટેના સૌના પ્રયત્નો રહેશે. અને અમને પણ એવું ક્યાંય લાગશે તો અમે સરપ્રાઇઝ વિઝિટો પણ ગોઠવીશું અને જે પણ કામ કરી રહ્યા છે એમાં ખૂબ સારી રીતે કામ કરે એ જ અમારી અપેક્ષા છે.